દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં તાલુકા શાળા સિંગવડ બીઆરસી ભવન અને તાલુકા શાળાના નવનિર્મિત વર્ગખંડનું લોકાર્પણ માનનીય આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ, ગુજરાતના મંત્રી કુબેરભાઈ ડિંડોરના હસ્તે ભવ્યાતિભવ્ય રીતે કરવામાં આવ્યું. માહિતી મુજબ, દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં તાલુકા શાળા સિંગવડ બીઆરસી ભવન અને તાલુકા શાળાના નવનિર્મિત છ વર્ગખંડ લોકાર્પણ માનનીય આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ, ગુજરાતના મંત્રી કુબેરભાઈ ડિંડોરના હસ્તે ભવ્યથી ભવ્ય રીતે કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત પૂર્વ કેન્દ્રીય મંત્રી અને હાલના સંસદ જસવંતસિંહ ભાભોર, કૃષિ અને પંચાયત મંત્રી બચુભાઈ ખાબડ, લીમખેડા ધારાસભ્ય શૈલેષભાઈ ભાભોર, જિલ્લા પ્રમુખ કરણસિંહ ડામોર, જિલ્લા પાર્ટીના પ્રમુખ સ્નેહલભાઈ દરિયા, જિલ્લા પંચાયત સદસ્ય દક્ષાબેન પરમાર, સિંગવડ તાલુકા વિકાસ અધિકારી, સિંગવડ મામલતદાર, સિંગવડ શિક્ષક સંઘ પ્રમુખ સુરતાનભાઈ કટારા, તાલુકા શિક્ષણ અધિકારી કનુભાઈ એલ ભરવાડ સાહેબ, તાલુકા શિક્ષક સંઘ પ્રમુખ રમણભાઈ બારિયા, અધ્યક્ષ પિયુષ ચરપોટ, મહામંત્રી ભરતભાઈ કટારા, પૂર્વ પાર્ટી પ્રમુખ સિંગવડ મહેન્દ્રભાઈ પટેલ, બીઆરસી સામજીભાઈ કામોળ, શિક્ષક મિત્રો, વિદ્યાર્થીઓ, આગેવાનો, પત્રકાર મિત્રો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તાલુકા શાળાની બાલિકાઓએ સ્વાગત ગીત અને પ્રાર્થનાથી મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું. મુખ્ય મહેમાનોનું ફૂલહાર કરી, સાંપા બાંધી, આદિવાસી પરંપરા મુજબ હાથમાં કામઠી આપી શાનદાર સ્વાગત કરવામાં આવ્યું હતું. સાંસદ જસવંતસિંહ ભાભોર દ્વારા પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન કર્યું હતું. શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરે ગુજરાત સરકારના વખાણ કરતા શિક્ષણ ક્ષેત્રે થયેલ વિકાસની વાત કરવામાં આવી હતી. આમ સિંગવડ તાલુકાના વહીવટી તંત્ર દ્વારા સારી વ્યવસ્થા ગોઠવાઈ હતી અને સિંગવડ પોલીસ તંત્ર, ચૌધરી સાહેબ ટીમની સારી કામગીરી જોવા મળી હતી. આમ સિંગવડ તાલુકા મથકે લોકાર્પણ શાનદાર પ્રોગ્રામ રહ્યો હતો અને ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. સિંગવડ વહીવટી તંત્ર દ્વારા આભારવિધિ કરી પ્રોગ્રામ પૂર્ણ કરવામાં આવ્યો હતો.
પોલિસીની મિત્રો પૂરા દેશમાં શરૂઆત કરી. એના ભાગરૂપે આ એકવીસમી સદી ટેકનોલોજીની સદી છે, એટલે ટેકનોલોજીથી કોઈ આપણા દેશના બાળકો, ગામના બાળકો ટેકનોલોજી વંચિત ન રહી જાય એના ભાગરૂપે સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત આપણા ગુજરાતના શાળાઓના ઓરડા, કોમ્પ્યુટર લેબ, બધી જ વ્યવસ્થા પૂરી પાડવાનું એક અભિયાન ચાલે છે.
એવા આપણી જ લોકસભાના ડોક્ટર, પ્રોફેસર, આદિવાસી સમાજનું ગૌરવ છે.
સૌને મારા નમસ્કાર.
આજે આમ તો ચૈત્રી નવરાત્રિ ચાલે છે, અનુષ્ઠાન પણ બધા મિત્રો કરીએ છીએ. જગતજનની માતાજી સૌનું કલ્યાણ કરે. અને અમારા અહીંયા દાહોદ જિલ્લામાં શિક્ષણ વિભાગ તરફથી માન્ય જસવંતસિંહ ભાભોર સાહેબ, માન્ય શૈલેષભાઈ, અમારા બચુભાઈ ખાબડ સાહેબ, બધાના સંયુક્ત પ્રયાસોથી જે શિક્ષણમાં જે આપણે ઓરડાઓની જે ઘટ હતી એના માટેના પ્રયત્નો કર્યા અને આજે દાહોદ જિલ્લામાં આપણું સિંગવડ તાલુકો નવો બન્યો છે અને એમાં આપણું બીઆરસી ભવન એક કરોડ ને દસ લાખના ખર્ચે પૂર્ણ કર્યું છે, એનું અમે લોકાર્પણ કર્યું છે. અને આપણી સિંગવડ પ્રાથમિક શાળા અદ્યતન સુવિધા એ smart class, interactive panel, Atal tinkering lab અને બેન્ચો સાથે જે આપણી સ્કૂલ તૈયાર થઈ છે ટેકનોલોજી સાથેની, ફાયર સેફ્ટી સાથે, એ સ્કૂલનું પણ અમે લોકાર્પણ કર્યું છે. વિદ્યાર્થીઓની તમામ સુવિધાઓથી સજ્જ આવી સ્કૂલો અમે બનાવી રહ્યા છે. અને મને કહેતા બાબતનો આનંદ છે કે મારા દાહોદ જિલ્લામાં આપણા જે નવ તાલુકાઓ છે એમાં ત્રણ હજારની એક્યાસી ઓરડાઓને અમે મંજૂરી આપી છે અને એમાં ચારસો ને અગિયાર કરોડ જેટલી માતબર રકમ પણ અમે ફાળવી છે. અત્યારે હાલમાં જે પૂર્ણ થયેલ ઓરડાઓ છે સાતસો ચાલીસ ઓરડાઓ પૂરા થઈ ગયા, સો કરોડ જેટલી રકમ એમાં વપરાય છે. બાકીના જે ઓરડાઓ છે પ્રગતિમાં છે અને તેમ છતાં કેટલાક ઓરડાઓ જે ત્રણથી ચાર ટેન્ડર કરવા છતાં જે ટેન્ડરમાં જે એજન્સીઓ નહોતી આવી એના માટે નિયમો સુધારો કરીને જે સી કેટેગરીની જે એજન્સીઓ છે એ પણ એમાં ભાગ લઈ શકે એના માટેની વ્યવસ્થા અમે કરી છે. એટલે આવનારા સમય પૂરા ગુજરાતમાં જે આ ટેન્ડરની જે સમસ્યા હતી એ દૂર થશે અને તમામ ઓરડાઓ ટૂંક સમયમાં પૂરા થાય એના માટેની અમારી વ્યવસ્થા છે અને જે ખૂટતી કડી છે એ પણ અમે પૂર્ણ કરીશું. અને આપણા મોદી સાહેબે જે સૂત્ર આપ્યું છે નિર્પુણ ભારત નિર્પુણ ગુજરાત, અને એનો જે ટેકનોલોજીનો આપણો જે જમાનો છે એટલે ટેકનોલોજીથી આપણા વિદ્યાર્થીઓ વંચિત ના રહે એના માટે તમામ શાળાઓમાં જે આપણી સ્કૂલ ઓફ એક્સલન્સની જે બનાવી છે એકથી આઠ ધોરણની, એમાં પહેલા તબક્કામાં અમે જે કોમ્પ્યુટર લેબ, ઇન્ટરેક્ટિવ પેનલ અને smart class, interactive Atal tinkering lab, આ બધી જ વ્યવસ્થા પૂરી કરી છે. તબક્કાવાર બાકીની જે શાળાઓમાં છે એમાં પણ આ ટેકનોલોજીની વ્યવસ્થા અમે કરવા જઈ રહ્યા છીએ.
ચાલો.